વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસના ઉપલક્ષ્યમાં સુરત શહેર પોલીસ દ્વારા એક મહત્વપૂર્ણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પ સુરત પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે યોજાયો જ્યાં શહેરના પોલીસ કર્મચારીઓએ સમાજ સેવાની ભાવના સાથે સક્રિયપણે રક્તદાન કર્યું આ કાર્યક્રમની શરૂઆતમાં પોલીસે શ્રી ઉપસ્થિત રહ્યા હતા અને તેમને રક્તદાન કરનાર પોલીસ જવાનો અને કર્મચારીઓને પ્રોત્સાહિત કર્યા તેમના પહેલને સમાજના પ્રતિ સેવાભાવ અને જવાબદારીનું એક ઉત્તમ ઉદાહરણ ગણાવ્યું

જેના ભાગરૂપે આજે સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ એક અમારા પોલીસના અમારા જવાનો અધિકારીઓ અને અમારા જો મહિલા અમારા સાથી અધિકારીઓ કર્મચારીઓ છે એના થકી જો બ્લડ ડોનેશનના એક કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે જે અમારા બ્લડનો જો યુનિટ ભેગા થશે આ યુનિટ અમારા આ સમય એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જે અલગ અલગ રોગોથી લાતો હોય ચોમાસાના લીધે તો ત્યાં જો જરૂર છે જરૂર મંદોને મળે આ આશયથી જો આજના બ્લડ ડોનેશન એક કેમ છે જોઈએ અને અમે બધાને અપીલ પણ કરીએ કે પોલીસ સિવાય પણ જોઈએ આ ચાર વાગે તક ચાલુ રહેવાના છે કોઈને અગર બ્લડ ડોનેટ કરવા માગે છે તો અહીંયા પોલીસ તાલીમ કેન્દ્ર જોઈએ સુરત શહેર ખરા આવીને બ્લડ ડોનેટ કરી શકે છે અને આપણે જે દર્દીઓ છે જેને ખરેખર જરૂર છે તેના માટે અમે લોકો આપણા કન્ટ્રીબ્યુશન છીએ પ્રધાનમંત્રી સાહેબ કરી શકે